નમસ્કાર, Krantimargથી હું વિમિત કુમાર. સાથીઓ, આપણા દેશમાં આંદોલનકારી નેતાઓ જે દેશની જનતાની વચ્ચે રહેતા હોય, દેશની જનતાના પ્રશ્નો સાંભળતા હોય, એમના માટે લડતા હોય, દેશની જનતા માટે રસ્તા ઉપર ઉતરીને સંઘર્ષ કરતા હોય, આંદોલનો કરતા હોય, આવા નેતાઓની સંખ્યા બહુ ઓછી છે. એટલે નિવેદનકારી જે નેતાઓ છે એનો તો ભરમાર છે. આંદોલનકારી નેતાઓ તો આંગળીના વેઢે ગણી શકાય એટલા છે, પણ નિવેદનકારી નેતાઓનો તો રાફડો ફાટ્યો છે. એમના માટે તો કહેવામાં આવે આવા તો ગણ્યા ગણ્યા અને વીણ્યા વીણ્યા ને એવા ને એટલા નેતાઓ છે નિવેદનકારી નેતાઓ. આ નિવેદનકારી નેતાઓનું કામ શું? તો એ નિવેદનકારી નેતાઓનું કામ નિવેદનબાજી કરવાનું. સરસ મજાની પાર્ટી હોય, પાર્ટીની અંદર સારું એવું આલિશાન કાર્યાલય હોય, કાર્યાલયની અંદર સરસ મજાની ઓફિસ હોય, એસીવાળી ઓફિસ હોય, એસીવાળી ઓફિસમાં સરસ મજાની ખુરશી હોય અને ખુરશી ઉપર આ નેતાજી બિરાજમાન હોય અને નિવેદનબાજી કરતા હોય કે દેશની લોકશાહી ખતરામાં છે, ફલાણી પાર્ટીએ આ કરી નાખ્યું, ઢુકણી પાર્ટીએ આ કરી નાખ્યું, એકબીજા ઉપર આરોપ અને પ્રત્યારોપ કરીને નિવેદનબાજી કરતા હોય. આવા નેતાઓની ભરમાર છે અને કહેતા હોય કે લોકશાહી તો ખતરામાં છે. અને નેતાજી, લોકશાહી ખતરામાં જ હોય ને ભલા, તમારે આ એસીવાળી ચેમ્બરની માંથી આ ખુરશીમાંથી ઊભું તો થવું નથી, લોકશાહી બચાવવા માટે કંઈ લડાઈ લડવી નથી, જનતા વચ્ચે જવું નથી, તો પછી લોકશાહી ખતરામાં જ હોય ને. અત્યાર સુધી કોંગ્રેસના નેતાઓ ને આવું માનવામાં આવતા હતા કે કોંગ્રેસનો વિપક્ષ એ મજબૂત નથી, બીજેપી સામે લડી શકે એમ નથી, એટલે જ બીજેપી ત્રીસ ત્રીસ વર્ષ સુધી એક ધારી સત્તામાં છે, સતત સત્તામાં. તો કોંગ્રેસ માટે આ બાબત એ મેણા સમાન હોવી જોઈએ, પણ કોંગ્રેસે ક્યારે એને મન ઉપર લીધું નથી. જો કદાચ મન ઉપર લીધું હોત તો ક્યાંય ને ક્યાંય આટલા વર્ષોમાં એની સરકાર બની હોત. તો કોંગ્રેસની અંદર નિવેદનબાજી કરનારા નેતાઓ હતા, પણ હવે કોંગ્રેસ સક્રિય થઈ ગઈ છે. તમે જુઓ કે કહેવામાં આવતું હતું કે ચૂંટણીના સમયે જ આ બધા નેતાઓ કૂવામાંના દેડકાની જેમ બહાર નીકળે છે, પણ અત્યારે કોઈ ચૂંટણી નથી, ના લોકસભાની, ના રાજ્યસભાની, ના વિધાનસભાની, અત્યારે કોઈ ચૂંટણીઓ નથી. તેમ છતાંય આ નેતાઓ અત્યારે લોકોના પ્રશ્નો માટે થઈને કોંગ્રેસના નેતાઓ અત્યારે બહાર નીકળ્યા છે. આવા ધોધમાર વરસાદની અંદર આ કોંગ્રેસી નેતાઓ અત્યારે આંદોલન કરી રહ્યા છે, ન્યાય યાત્રા કાઢી રહ્યા છે. આવા ધોધમાર વરસાદની અંદર ગુજરાતની અંદર ન્યાય યાત્રા નીકળી રહી છે. અને શા માટે આ કોંગ્રેસી નેતાઓ ન્યાય યાત્રા કાઢી રહ્યા છે? એનું એક કારણ છે કે આ દેશની જનતાને, આ રાજ્યની જનતાને ભૂલવાની આદત પડી ગઈ છે. ભૂલવાની આદત મિત્રો, કારણ કારણ કે તમારા જ ટેક્સના પૈસાથી આ જે અધિકારીઓ હોય એના નેતાઓના પગાર ચૂકવાય છે. તમે આ દેશની જનતા છો અને તમે આ દેશની ખરેખર માલિક છો, તમે આ દેશના, પણ આ જે નોકર છે એ નોકરોની બેદરકારીના કારણે માલિકોના મૃત્યુ થાય છે.
તમારા દેશની જનતાના અઘટિત ઘટનાઓની અંદર મૃત્યુ થાય છે આમની બેદરકારીઓના કારણે, તેમ છતાંય બે દિવસનો શોક આપણે મનાવીએ છીએ, ઓહો હો બહુ ખોટું થઈ ગયું, આવું ના થવું જોઈએ. સરકાર પણ શોક મનાવીને કહે છે કે અમે કોઈ ચમરબંધીઓને છોડીશું નહીં, તેમ છતાંય બીજી કોઈ ઘટના આવે એટલે પેલી ઘટના ભૂલાઈ જાય છે અને આમ ભૂલવાની આદત પડી ગઈ છે. પછી ગુજરાતની જનતા મનોરંજનમાં વળી જાય અને પછી એમને પાછું ખેંચીને કોઈ લાવનારું હોતું નથી. એટલે ક્યાંય ને ક્યાંય ભૂલવાની આદતના કારણે આ કોંગ્રેસ આ ન્યાય યાત્રા કાઢી રહી છે. અને જે આવી કોઈ અઘટિત ઘટનાઓની અંદર, જે પછી મોરબીનો ઝૂલતો બ્રિજ હોય કે પછી રાજકોટનો અગ્નિકાંડ હોય, હરણીની તળાવની અંદર છોકરાઓ ડૂબીને મરી ગયા હોય, આ તમામ ઘટનાઓની અંદર આજે તંત્રની બેદરકારીના કારણે જે ઘટનાઓ ઘટી છે એને લઈને ન્યાય યાત્રા કાઢી રહ્યા છે પીડિતોને ન્યાય અપાવવા માટે. અને ન્યાય યાત્રાનું કારણ મુખ્યત્વે એમના નેતાઓ એવું કહેવાય કહે છે કે આ ન્યાય યાત્રા તો આ પીડિતો માટે જ છે. અને આ ન્યાય યાત્રાની શરૂઆત એ મોરબીથી થઈ ચૂકી છે અને ગાંધીનગર આવીને આ પદયાત્રા ગાંધીનગર આવીને સમાપન થશે. ત્યાં સુધી ઘણા બધા જિલ્લાઓમાંથી આ યાત્રા પસાર થશે. કહેવામાં આવે છે કે કોંગ્રેસનું શીર્ષ નેતૃત્વ એટલે કે રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી પણ આ યાત્રાની અંદર પાર્ટિસિપેટ કરશે. તો આ સારી બાબત છે કે ગુજરાતના જનતાના પ્રશ્નો આ નેતાઓ ઉપાડી રહ્યા છે. પણ તમે વિચાર્યું કે અત્યારે જ કેમ, શા માટે ત્રીસ વર્ષ સુધી આ દેશ, આ ગુજરાત કોંગ્રેસના નેતાઓએ આ પ્રશ્નો આટલી આક્રમકતાથી નથી ઉપાડ્યા? એનું એક કારણ એ પણ હોઈ શકે, કારણ કે અત્યારે કોંગ્રેસના નેતાઓની અંદર સ્પર્ધા જામી છે, પ્રતિસ્પર્ધા, એક હોડ જામી છે. કારણ કારણ કે રાહુલ ગાંધીએ ગુજરાતમાં આવીને કહ્યું હતું કે અમારી કોંગ્રેસ પાર્ટીમાં બે પ્રકારના ઘોડા છે, એક રેસમાં દોડવાવાળા અને બીજા લગ્નમાં નાચવાવાળા. તો લગ્નના નાચવાવાળા જે હતા એને અમે રેસમાં દોડાવતા હતા અને રેસમાં દોડવાવાળાને અમે લગ્નમાં નચાડતા હતા. તો હવે બધાને રેસમાં દોડવું છે, કોઈને લગ્નમાં નાચવાવાળા ઘોડા નથી બનવું, એવા નેતાઓ કોઈને પસંદ નથી. એટલે બધાને રેસમાં દોડવું છે. અને કદાચ કોંગ્રેસની સીધી નજર ગુજરાત કોંગ્રેસના નેતાઓ ઉપર હોઈ શકે છે, રાહુલ ગાંધીની કે પ્રિયંકા ગાંધીની અથવા મલ્લિકાર્જુન ખડગેની સીધી નજર હોઈ શકે છે કે આ નેતાઓ કરી શું રહ્યા છે. કારણ કે રાહુલ ગાંધીએ સંસદમાં બેઠા બેઠા કહી દીધું હતું કે મોદીજીની સામે જ કે આ વખતે અમે ગુજરાતમાં તમને હરાવવા જઈ રહ્યા છીએ, એટલે આવનારી વિધાનસભાની અંદર ગુજરાતમાં કોંગ્રેસ જીતશે એવી ખાતરી રાહુલ ગાંધીએ સંસદમાં આપી હતી. તો રાહુલ ગાંધી તો અહીંયા લડવા આવવાના નથી દર વખતે, તો લડવું કોના પડશે? ગુજરાતના કોંગ્રેસના નેતાઓને. જો નહીં નહીં લડે તો પછી એમના પદ નહીં મળે, પદ નહીં મળે તો પછી રાજકીય કારકિર્દી સમાપ્ત થઈ જશે. તો ક્યાંય ને ક્યાંય એના કારણે આવી સ્પર્ધા જાગી હોય, આવી હોડ જાગી હોય ને બધા નેતાઓને અત્યારે રેસના ઘોડા બનવું છે અને કદાચ એના કારણે ઉતર્યા હોય. ઘણા નેતાઓ ખરેખર એ આંદોલનકારી નેતાઓ છે, જેમ કે jignesh mevani છે, પછી lalji desai છે, ઘણા એવા નેતાઓ છે, શક્તિસિંહ ગોહિલ છે જે હમણાં જ રસ્તા ઉપર ઉતરે છે. દરેક વાતમાં હવે એ પણ રસ્તા ઉપર તમને જોવા મળે છે. pragati aahirને પણ મેં નામ લીધું. આવા ઘણા એવા નેતાઓ છે કે જે રસ્તા ઉપર, lalji desai આ રસ્તા ઉપર જોવા મળતા હોય છે. પણ આવા નેતાઓની સંખ્યા વધી રહી છે એ સારી બાબત છે અને આવી રીતે ન્યાય યાત્રા પણ નીકળી રહી છે, પીડિતોને ન્યાય મળે. પણ આ ન્યાય યાત્રાનું ઉદ્દેશ્ય ફક્ત પોતાનો પ્રચાર ના હોવો જોઈએ કે ઓહો અમે તો નેતા છીએ ને ચલો એ સેલ્ફી લઈ લઈએ, જો પાછળ કેટલી બધી ભીડ છે અપલોડ કરી દઈએ, ત્યાં સુધી આ આ ન્યાય યાત્રા સીમિત ના રહી જવી જોઈએ, તો જ તમારી ન્યાય યાત્રા સફળ જશે. બાકી ત્રીસ વર્ષથી તો તમે સત્તામાં નથી, તો એ હવે આગળ તમારે વિચારવાનું અને આ દેશની જનતાએ વિચારવાનું અને ન્યાય યાત્રા કેટલી સફળ થાય છે એ પણ હવે જોવું જ રહ્યું અને એક સારું કદમ કહી શકાય. પણ હવે સરકાર અને આ દેશની જનતા આ બાબતે શું વિચારે છે એ પણ આવનારા દિવસોમાં જોવું રહ્યું. આ બાબતે આ દેશની જનતા કોંગ્રેસની સક્રિયતા ઉપર શું વિચારે છે કદાચ તમે અમને કોમેન્ટ કરીને જણાવી શકો તો અમે કોમેન્ટ કરીને અમને જણાવો. બાકી જોતા રહો Krantimarg, ઇન્કલાબ જિંદાબાદ.